અમરેલી સાવરકુંડલામાં નીકળી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે હિન્દુ સમાજની રોષ રેલી. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી અને સાવરકુંડલા ખાતે હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. નિર્દોષ હિન્દુ સંતોની ધરપકડથી મૌન રેલી યોજાઈ. અમરેલીમાં ફોરવર્ડ સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ. સાવરકુંડલામાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો અને નિર્દોષ હિન્દુ સંતો તેમજ લોકોની ધરપકડ સામે સમગ્ર હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ રોષ વ્યક્ત કરવા માટે સાવરકુંડલામાં વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિદ્ધિ સિદ્ધિ ચોકથી મામલતદાર કચેરી સુધી નીકળેલી આ મૌન રેલીમાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રેલીમાં ઉપસ્થિત લોકોએ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારોની નિંદા કરતા જણાવ્યું હતું કે નિર્દોષ લોકો અને હિન્દુત્વના વિવિધ સંપ્રદાયોના અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. આવા કૃત્યો માફીને લાયક નથી અને તેને રોકવા માટે કડક પગલાં લેવા જરૂરી છે. હિન્દુ અસ્મિતા મંચ સાવરકુંડલા દ્વારા જણાવ્યું હતું કે ધર્મ પરના આવા હુમલાઓને જો રોકવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામો ભોગવવા પડશે. તેથી ભારત સરકારે બાંગ્લાદેશ પર દબાણ કરીને આ અત્યાચારો બંધ કરાવવા જોઈએ. મૌન રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને હિન્દુઓની લાગણીઓને બાંગ્લાદેશ સુધી પહોંચાડવાની અપીલ કરવામાં આવી હતી. આવેદનમાં સરકારને કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. અમરેલી સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો તેમજ હિન્દુ અસ્મિતા મંચ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
પ્રયાસ કરવામાં આવે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા, તેમજ હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવી અને અત્યાચારોને રોકવા માટે કાયદા અને વ્યવસ્થાથી વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવો. આપ સાહેબના માધ્યમથી આપ અમારું આવેદનપત્ર આગળ મોકલો.
સમગ્ર હિન્દુ સમાજ દ્વારા આ પાંચ માંગણી આપના માર્ગદર્શન મુજબ નિરાકરણ થાય એવી અપેક્ષા સાથે આપને આવેદનપત્ર આપી રહ્યા છે. સમગ્ર બાંગ્લાદેશના હિન્દુઓ એ જે પીડિત છે એનું દુઃખ. શું કહેશો? અમરેલી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો અને એની મિલકતો ઉપર જે ત્રાસ ગુજારાઈ રહ્યો છે એની સામે અને ખાસ કરીને બાંગ્લાદેશના ઇસ્કોનના મહંતને જે જેલમાં પૂરી દીધા છે એને ધ્યાનમાં રાખીને અમારી અલગ અલગ પાંચ માંગણી સાથે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર જે અત્યાચાર થાય છે એ ઝડપથી બંધ થવા જોઈએ, એની મિલકત, મંદિરો અને સંતોનું રક્ષણ થવું જોઈએ. આવી માંગણી સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.
વર્તમાન સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકેથી બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે, એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ, ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનું એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે. તેમાં હિન્દુઓની હત્યા, બહેનો ઉપર બળાત્કાર, મંદિરોને ધ્વસ્ત કરવા, ધર્મ પરિવર્તન કરાવવું, આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે. આ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી બંધ થાય તેને લઈને ભારત સરકાર તરફથી કંઈ ને કંઈ પગલાં લેવામાં આવે, જરૂર પડે તો સૈન્ય કાર્યવાહી પણ કરવામાં આવે તેવી માગણી સાવરકુંડલાની જનતાની હતી અને એ માગણી અમે પ્રાંત સાહેબ સુધી પહોંચાડી છે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.